નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ બાપા સિતારામ હોટલમાં સંત સાથે બનેલી ઘટના પર. સૌરાષ્ટ્રના હાઈવે રસ્તા ઉપર એક એવી હોટલ ઊભી હતી જેનું નામ સાંભળતા જ મુસાફરોના મનમાં ભોજનની સુગંધ ફરી વળતી. આ હોટલ માત્ર એક ભોજનાલય નહોતી, પરંતુ આજુબાજુના અનેક ગામડાઓ અને શહેરોમાં તેની ખ્યાતિ ફેલાયેલી હતી. ટ્રક ચાલકો, મુસાફરો, ખેડૂત પરિવાર, વેપારીઓ સૌ કોઈ આ રસ્તે આવે એટલે બાપા સિતારામ હોટલમાં એક વાર તો ઊભા જ રહે. હોટલની બહાર ઊભેલી લોખંડની તકતી ઉપર મોટા મોટા અક્ષરમાં લખાયેલું નામ જાણે લોકોને આમંત્રણ આપતું હોય. અંદર પ્રવેશ કરતા જ ગરમ ગરમ રોટલીઓની સુવાસ, શાકભાજીની ખુશ્બુ અને દાળ ભાતની વાસથી આખું વાતાવરણ જીવંત લાગતું હતું. લોકો પ્રેમથી ગુજરાતી થાળી જમતા અને પેટ ભરાઈ જાય પછી પણ જે મન છે એ સંતોષ ન પામે એવી વ્યથા હતી ન્યાની. અને આ હોટલનો માલિક શરૂઆતમાં બહુ જ સીધો અને મહેનતી માણસ હતો. વર્ષોની મહેનત પછી હોટલ અહીં સુધી પહોંચેલી, પણ સમય જતા વખાણો વધતા ગયા, ભીડ વધતી ગઈ અને સાથે સાથે માલિકના મનમાં એક ખોટો ગર્વ ધીમે ધીમે ઉગવા લાગ્યો. હવે તે પોતાને સામાન્ય હોટલવાળો માનતો ન રહ્યો. તેને લાગવા લાગ્યું કે આ રસ્તો તો તેની હોટલને કારણે જ ઓળખાય છે. કોઈ ગ્રાહક ફરિયાદ કરે તો તે સહન કરી શકે નહીં. કર્મચારીઓ સાથે કડક બોલે અને સામે બેઠેલા માણસને પણ પોતાની નજરે નાનું સમજવા લાગ્યો હતો. અમારી હોટલમાં જમવું એટલે નસીબ, એવી ભાવના તેના ચહેરા પરથી સ્પષ્ટ દેખાતી. ખાસ કરીને સાધુ સંતો પ્રત્યે તેના મનમાં અણગમો હતો. તેને લાગતું કે આવા લોકો તો ફક્ત રખડતા હોય, મફતમાં જમવા આવે અને પછી ઉપદેશ આપીને ચાલ્યા જાય. ભલે હોટલનું નામ બાપા સીતારામ હતું, પરંતુ માલિકના વર્તનમાં ક્યાંય ભક્તિ કે નમ્રતા રહી નહોતી. નામ ભગવાનનું હતું, પણ અંદર અહંકાર બેઠેલો હતો. સાંજ પડે એટલે હોટલમાં ભીડ વધી જાય. અવાજો, થાળીઓની ખખડાટ, કર્મચારીઓની દોડધામ, બધું મળીને વાતાવરણ ગરમ થઈ જાય. આવી જ એક સાંજ હતી જ્યારે સૂરજ ધીમે ધીમે ઢળી રહ્યો હતો અને હાઈવે ઉપર વાહનોની અવરજવર વધી રહી હતી. માલિક કાઉન્ટર પાસે ઊભો હતો, નજર ફેરવી ફેરવીને લોકો પર હુકમ ચલાવતો. તે સમયે તેને ખબર નહોતી કે આજની સાંજ તેની જિંદગીમાં એવો વળાંક લાવશે જે તેની આખી વિચારધારાને હચમચાવી નાખશે. તે હજી પોતાના ગર્વમાં ડૂબેલો હતો, પોતાને સર્વસ્વ માનતો હતો.
પોતાને સર્વસ્વ માનતો હતો. સાંજના 8 વાગ્યાની આસપાસ બાપા સિતારામ હોટલમાં હંમેશા જેવી જ ભીડ હતી અને થાળીઓ વાગતી હતી. લોકો ઊંચા અવાજે વાતો કરતા હતા અને રસોડામાંથી શાક અને રોટલીઓની વાસ આખી હોટલમાં ફેલાયેલી હતી. એ જ વેળાએ હોટલના દરવાજે એક સંત પ્રવેશ્યા. તેમના શરીર ઉપર સાદી બંડી હતી, ચહેરા પર શાંતિ હતી અને આંખોમાં એવી ગંભીરતા હતી જે બહુ ઓછા લોકોને દેખાય. તેમના પાછળ બે ચેલા શાંતિથી ચાલતા ચાલતા આવતા હતા. ત્રણેયના પગલાઓમાં કોઈ ઉતાવળ નહોતી, કોઈ દેખાડો નહોતો, માત્ર ને માત્ર ભૂખ હતી અને એક આશા હતી કે બાપા સીતારામ નામ ધરાવતી જગ્યાએ માનવતા મળશે. પણ સંત હોટલમાં પ્રવેશ્યા એ ક્ષણથી જ માલિકની નજર બદલાઈ ગઈ. તેને ઉપરથી નીચે સુધી જોઈ લીધા, જાણે કોઈ ગુનેગાર આવ્યા હોય. મનમાં તરત જ વિચાર આવ્યો કે આ રખડતા બાવા આવ્યા, રખડતા જેવા બાવા આવ્યા, હવે ઉપદેશ આપશે, ભોજન ખાશે અને પછી તકલીફ ઊભી કરશે. તે વિચાર સાથે જ માલિકના ચહેરા પર તિરસ્કાર છલકાઈ ગયો. કોઈ કર્મચારીને પણ પ્રેમથી કહેવાને બદલે તે રૂખા સ્વરે બોલ્યો, બાજુમાં બેસાડો, વધારે લાડ લડાવવાની જરૂર નથી. એ શબ્દમાં છુપાયેલ અપમાન સંતે સાંભળ્યું, પણ મૌન રાખ્યું. સંત અને તેમના ચેલાઓ એક ખૂણે બેઠા. આસપાસ બેઠેલા લોકો કાનાફૂસી કરવા લાગ્યા. કોઈ કહે સંત છે, તો કોઈ કહે આવા લોકો તો હોટલમાં શા માટે આવતા હશે? ભીડ વચ્ચે બેઠેલા સંત જાણે સૌની નજરમાં શરમ અનુભવતા હતા. થોડી વાર પછી થાળી આવી હો, પણ એ પીરસવામાં પણ પ્રેમ નહોતો, જાણે કોઈ ફરજ પૂરી કરી હોય એમ. છતાં સંતે કોઈ ફરિયાદ ન કરી. ત્રણેય શાંતિથી જમવા લાગ્યા, મૌન સાથે, સંયમ સાથે. પણ ભોજન દરમિયાન સંતનો હાથ થાળીને અડી ગયો અને થાળી ટેબલ પરથી સરકીને નીચે પડી ગઈ. ગરમ શાક, દાળ ભાત બધું જમીન પર ઢોળાઈ ગયું. એક ક્ષણ માટે હોટલમાં સન્નાટો છવાઈ ગયો. બધા લોકોની નજર એ તરફ વળી અને એ ક્ષણે માલિકના અંદરના અહંકારને જાણે આગ લાગી ગઈ. તે ગુસ્સામાં દોડતો આવ્યો, આંખો લાલ, અવાજ ઊંચો, "એલા, ધ્યાન રાખીને જમતા હોય તો." તે શીશ પાડી, તમારા જેવા રખડતા ક્યાંથી પોગી જાય? હોટલને ધર્મશાળા સમજી છે શું કે શું? એ શબ્દ છરી જેવા હતા. ભીડ સામે બધાની હાજરીમાં એક સંતને આવી રીતે અપમાનિત કરવામાં આવ્યો. માલિક એટલાથી પણ અટક્યો નહીં. ગુસ્સામાં આવીને તેણે સંતની બંડી પકડી લીધી, જાણે કોઈ ચોરને પકડી લીધો હોય. આ બધું નુકસાન કોણ ભરે?
તે ધમકાવતો બોલ્યો. સંતના ચેલાઓના ચહેરા પર ભય છવાઈ ગયો. તેઓ કંઈ બોલવા લાગ્યા તો માલિકે તેમને પણ આંખ બતાવી. હોટલમાં બેઠેલા કેટલાક લોકો માથું ઝુકાવી લીધું તો કેટલાક મૌન રહ્યા. કોઈએ પણ હિંમત ન કરી કે આ અપમાન સામે અવાજ ઉઠાવે. એ ક્ષણ માત્ર એક સંત માટે નહીં, પરંતુ માનવતા માટે કઠોર હતી. બાપા સીતારામ નામ ધરાવતી હોટલમાં ભગવાનના નામ સામે જ એક સંતને જાહેરમાં તિરસ્કાર અપાઈ રહ્યો હતો. પણ આ અપમાન અહીં પૂરું થવાનું નહોતું. આ તો માત્ર તોફાન પહેલાંની શાંતિ હતી. માલિકને ખબર નહોતી કે તેણે જે હાથમાં પકડ્યો છે તે માત્ર એક બંડી નથી, તે પોતાની જ અહંકારની ગાંઠ પકડી રહ્યો છે. અને હવે એ ગાંઠ તૂટવાની હતી, બહુ જોરદાર રીતે. માલિકે સંતની બંડી છે પકડી રાખી હતી. એ ક્ષણમાં હોટલના બધા અવાજ જાણે થંભી ગયા હતા. થાળીઓનો અવાજ બંધ થઈ ગયો હતો. લોકોની વાતો છે ત્યાં અટકી ગઈ અને દરેક નજર એ દ્રશ્ય પર અટકી ગયો. સંત શાંત બેઠા હતા, પણ આ શાંતિ હવે સહનશીલતાની નહોતી, તે અંદર સળગતી આગને છુપાવી રાખેલી શાંતિ હતી. આંખોમાં અચાનક એક કઠોર તેજ આવી ગયું. અપમાનની હદ વટાવી ગઈ હતી. હવે મૌન રાખવું પોતાને અપમાન આપવાનું હતું. સંત ધીમે ધીમે ઊભા થયા. માલિક હજી પણ બંડી પકડીને ઊભો હતો, જાણે પોતે કોઈ મોટું કામ કરી રહ્યો હોય. એ જ ક્ષણે સંતે પોતાની બંડીમાં હાથ નાખ્યો. આ ક્રિયા જોઈને માલિક એક ક્ષણ માટે થંભી ગયો. હોટલમાં બેઠેલા લોકોના હૃદય ધબકારા તેજ થઈ ગયા. કોઈને સમજાતું નહોતું કે હવે શું થવાનું છે. સંતે બંડીમાંથી પૈસા બહાર કાઢ્યા. હાથમાં ભરપૂર પૈસા હતા. સંતે સીધી નજર માલિકની આંખોમાં નાખી અને કડક સ્વરમાં બોલ્યા, પૈસા, પૈસા જોઈશે ને? આ શબ્દ કોઈ શીશ નહોતા, પણ એમાં એવો ભાર હતો કે માલિકના શરીરમાંથી ગુસ્સો ઓસરી ગયો. સંતે પૈસા આગળ કરતા બોલ્યા, તારા જે ભોજનના થાય એ લઈ લે, અમને દયા બતાવવાની જરૂર નથી, સમજો? ભૂખ લાગી હતી એટલે આવ્યા હતા, અપમાન સહન કરવા નહીં. પછી સંતે પૈસા ટેબલ ઉપર મૂકી દીધા. એ પૈસા જાણે માલિકના અહંકાર પર પડેલો થપ્પડ હતા. હોટલમાં બેઠેલા લોકો સ્તબ્ધ રહી ગયા. કોઈની આંખો પહોળી થઈ ગઈ તો કોઈએ માથું ઝુકાવી લીધું. સંત આગળ બોલ્યા, આ હોટલનું નામ બાપા સીતારામ છે એટલે અમે આવ્યા, બાકી તો આ રસ્તા ઉપર આવી હોટલો અનેક છે. નામ ભગવાનનું રાખીને અંદર માણસાઈ ન હોય તો એ નામનું અપમાન થાય છે. એ શબ્દ કોઈ ઉપદેશ જેવા નહોતા, એ તો સત્યનો કરડતો ચાબુક હતો. માલિકના હાથમાંથી સંતની બંડી છૂટી ગઈ. તેના ચહેરા પરથી રૂઆબ ઓસરતો ગયો. જે માણસ થોડા ક્ષણ પહેલા શીશો પાડી રહ્યો હતો એ હવે કંઈ બોલી શકતો નહોતો. હોટલમાં બેઠેલા લોકોના મનમાં હલચલ મચી ગઈ. કોઈએ મનમાં વિચાર્યું કે આપણે પણ તો મૌન રહ્યા, તો કોઈને પોતાની ભૂલનો અહેસાસ થયો. લોકોના પગ જાણે જમીન સાથે ચોંટાઈ ગયા. તેની આંખ સામે પોતાના અહંકારની ફિલ્મ ફરી વળવા લાગી હતી. કર્મચારીઓ સાથેનો ઉસાટ, ગ્રાહકો સાથેનો અણસાર અને ખાસ કરીને સાધુ સંતો પ્રત્યેનો તિરસ્કાર, આજે બધું એક જ ક્ષણે સામે આવી ગયું થયું ને ઊભું હતું. માલિક અચાનક સંતના હાથ પકડીને બોલી ઉઠ્યો કે મહારાજ, બેસો, ફરીથી જમો. એ અવાજમાં હવે ગુસ્સો નહોતો, એમાં ડર હતો, શરમ હતી અને અંદરથી તૂટતો માણસ હતો. સંતે તેની તરફ જોયું. નજરમાં કઠોરતા તો હતી, પણ ક્રોધ નહોતો. સંત ધીમે ધીમે બોલ્યા કે ભાઈ, મારાથી ભૂલથી ઢોળાઈ ગયું. મને કોઈ શોખ નહોતો, પણ તું જે બોલ્યો ને એ શબ્દ ભૂલથી નહોતા. આ શબ્દો માલિકના હૃદયમાં ઉતર્યા. તે ક્ષણે તેને સમજાઈ ગયું કે આજે નુકસાન માત્ર ભોજનનું નહોતું, આજે તો તેણે પોતાની માનવતા જમીન પર ઢોળી દીધી હતી. હોટલમાં હવે શાંતિ હતી, પરંતુ એ શાંતિ પહેલા જેવી નહોતી. એ શાંતિ અહંકારના તૂટવાના અવાજ પછીની હતી. માલિકના હાથ હજુ પણ ધ્રુજી રહ્યા હતા. થોડા ક્ષણ પહેલા જે માણસ પોતાને આ રસ્તાનો રાજા માનતો હતો, એ હવે સંતની સામે એકદમ નાનો લાગી રહ્યો હતો. તેની આંખોમાં હવે ગુસ્સો નહોતો, તેમાં શરમ હતી, ડર હતો અને અંદરથી ફૂટતું મન હતું. તેણે ધીમે ધીમે જમીન પરથી ઢોળાયેલું ભોજન જોયું અને એ સાથે તેને પોતાના વર્તનનું ચિત્ર પણ દેખાઈ ગયું. ભોજન તો સાફ કરી શકાય, પણ શબ્દોથી થયેલું અપમાન કેવી રીતે સાફ કરવું? એ પ્રશ્ન તેને અંદરથી ખાઈ રહ્યો હતો. માલિકે બંને હાથ જોડ્યા. આ દ્રશ્ય હોટલમાં બેઠેલા દરેક માણસ માટે અસંબાનો હતો. જે માણસ થોડા સમય પહેલા શીશો પાડી રહ્યો હતો એ હવે નમ્રતાથી ઝૂકી રહ્યો હતો. મહારાજ, તેની અવાજ હવે ધીમો અને ભેજવાળો હતો, મોટી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો. અહંકારમાં અંધ થયો હતો. તે બોલતો હતો, પણ શબ્દો કરતાં વધુ તેની આંખો બોલતી હતી.
સંતે તેની તરફ શાંતિથી જોયું. એ નજરમાં કોઈ જીતનો આનંદ નહોતો, કોઈ બદલો નહોતો, માત્ર ને માત્ર એક સ્થિર શાંતિ હતી. સંત ધીમે બેઠા અને બોલ્યા, ભાઈ, ભોજન ઢોળાઈ જવું એ ભૂલ છે, પણ માણસને અપમાનિત કરવું એ પાપ છે. નામ બાપા સીતારામ રાખ્યું છે તો એ નામ પ્રમાણે વર્તન પણ હોવું જોઈએ. એ શબ્દો સંતના હળવા હતા, પણ એની અસર ભારે હતી. માલિકના હૃદયમાં કંઈક તૂટી ગયું. તેને સમજાઈ ગયું કે ભગવાનનું નામ ફક્ત તકતી પર લખવાથી નથી જીવતું, એ તો વ્યવહારથી જીવતું હોય છે. માલિકે પોતાના કર્મચારીઓને ઈશારો કર્યો અને આ વખતે પ્રેમથી કહ્યું કે સાફ કરો અને ફરીથી સરસ ભોજન લાવો. એ અવાજમાં હવે હુકમ નહોતો, વિનંતી હતી. સંત અને તેમના ચેલાઓને આદરપૂર્વક ફરી બેસાડવામાં આવ્યા. ભોજન પીરસાયું, પણ આ વખતનું ભોજન માત્ર પેટ માટે નહોતું, એ આત્મા માટે હતું. હોટલમાં બેઠેલા લોકો શાંતિથી આ દ્રશ્ય જોઈ રહ્યા હતા. કોઈના ચહેરા પર સંકોચ નહોતો, તો કોઈના ચહેરા પર અહેસાસ. જમ્યા પછી સંત ઊભા થયા. માલિક ફરી હાથ જોડીને ઊભો રહ્યો. સંતે કહ્યું કે અહંકાર માણસને અંધ બનાવે છે, પણ પસ્તાવો આંખ ખોલે છે. એટલું કહી સંત અને તેમના ચેલાઓ શાંતિથી બહાર નીકળી ગયા. હોટલના દરવાજે પહોંચતા પહોંચતા પણ કોઈએ થાળી ન પડી, કોઈએ અવાજ ન કર્યો, કારણ કે એ ક્ષણ ઉપદેશથી મોટો હતો. એ દિવસ પછી બાપા સીતારામ હોટલ બદલાઈ ગઈ. ભોજન તો પહેલાંની જેમ જ સ્વાદિષ્ટ રહ્યું, પણ હવે વ્યવહાર બદલાયો. માલિક દરેક મહેમાનને સમાન નજરે જોવા લાગ્યો. સાધુ હોય કે મુસાફર, ગરીબ હોય કે ધનવાન, સૌને એક સરખું માન હો. અહંકારની જગ્યાએ નમ્રતા આવી અને લોકો કહેવા લાગ્યા કે આ હોટલમાં ભોજન જ નહીં, માણસાઈ પણ મળે છે. આ ઘટના વર્ષો સુધી આ રસ્તા પર ચર્ચાતી રહી. કોઈ કહે એક સંત આવ્યા અને એક માણસ બદલી ગયો, તો કોઈ કહે એ દિવસ પછી બાપા સીતારામ નામ સાચું સાબિત થયું, કારણ કે એ દિવસ માલિકે સમજી લીધું હતું, ભગવાનનું નામ કમાવવાનું હોય તો પહેલાં માણસ બનવું પડે. આ ઘટના પછી બાપા સીતારામ હોટલ માત્ર એક ભોજનાલય રહી નહોતી, એ એક અનુભવ બની ગઈ હતી. જે લોકો એ સાંજ ત્યાં હાજર હતા, તેઓ જ્યારે પણ આ રસ્તે ફરી પસાર થતા, હોટલ તરફ નજર કરી લેતા અને મનમાં એ દ્રશ્ય ફરી જીવંત થઈ જતું. માલિક માટે તો એ ઘટના જાણે નવી જિંદગીની શરૂઆત હતી. સવારે હોટલ ખોલે ત્યારે પહેલા ભગવાનનું નામ લેતો, પરંતુ હવે સાથે સાથે એ સંતના શબ્દો પણ તેના કાનમાં ગૂંજતા, નામ તકતી પર નહીં, વર્તનમાં જીવવું જોઈએ. કર્મચારીઓ સાથે તેનો વ્યવહાર બદલાઈ ગયો. જ્યાં પહેલા કડક અવાજ અને તિરસ્કાર હતો, ત્યાં હવે સમજણ અને સંયમ આવ્યો. કોઈ ગરીબ મુસાફર આવે તો તે જાતે પાણી પૂછાવે, કોઈ સાધુ આવે તો તેને આદરથી બેસાડે. જાણે અંદર બેઠેલો અહંકાર સંપૂર્ણ રીતે તૂટી ગયો હોય. કેટલાક દિવસો પછી એક દિવસ એવું પણ આવ્યું કે એક વૃદ્ધ સાધુ હોટલમાં આવ્યા. માલિકે તેમને જોઈને તરત જ ખુરશી ખસેડી, હાથ જોડ્યા અને પ્રેમથી તેને ભોજન છે પીરસ્યું. એ ક્ષણે માલિકને પોતાના મનમાં અજાણ્યો શાંતિનો અનુભવ થયો. તેને સમજાઈ ગયું કે આદર આપવાથી માણસ નાનો થતો નથી, પરંતુ અંદરથી મોટો બને છે. હોટલમાં આવનારા લોકો પણ આ બદલાવ અનુભવી રહ્યા હતા. વાતાવરણમાં હવે શીશો નહીં પણ સંયમ હતો. થાળીઓ તો પહેલા જેવી જ વાગતી, પણ એમાં હવે ગુસ્સાનો અવાજ નહોતો. આ ઘટના ધીમે ધીમે આસપાસના ગામડાઓમાં ફેલાઈ ગઈ. લોકો કહેવા લાગ્યા કે બાપા સિતારામ હોટલમાં હવે ફક્ત ભોજન નહીં, પરંતુ માનવતાનો સ્વાદ મળે છે. કેટલાક તો ખાસ આ કારણસર ત્યાં ઊભા રહેતા. માલિક જ્યારે રાત્રે હોટલ બંધ કરી એકલો બેઠો રહેતો, ત્યારે ઘણીવાર તેની આંખો છે ભીંજાઈ જતી. એ સંતનું ચહેરું, એ શબ્દો અને પોતાનો ભૂતકાળ બધું તેની સામે આવી ઊભું રહેતું. તે મનમાં પ્રાર્થના કરતો કે ફરી ક્યારેય અહંકાર તેને અંધ ન બનાવે. સમય પસાર થયો, વર્ષો વહી ગયા, પણ એ સાંજની ઘટના ક્યારેય ભૂસાઈ નહીં. કારણ કે એ ઘટના માત્ર એક સંત અને એક હોટલના માલિક વચ્ચેની નહોતી. એ ઘટના માણસને માણસ બનાવવાનું શીખવતી હતી. આજે પણ જો કોઈ મુસાફર ત્યાં જમ્યા પછી કહે કે અહીં શાંતિ મળે છે, તો માલિક મૌન રહી જાય છે, કારણ કે એ જાણે છે કે આ શાંતિ કોઈ ભોજનથી નહીં, પરંતુ એક દિવસ થયેલા પસ્તાવથી મળી છે. પસ્તાવા અને પછી આ રીતે બાપા સીતારામ નામ માત્ર લખાણ ન રહ્યું, એ જીવતું નામ બની ગયું માણસાઈના સ્વરૂપે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અમારા આવનારા વિડીયો આપને જલ્દી મળી જાય. Thank you મિત્રો. મળવાના છીએ આપણે એક નવા વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી.